એટલે ચોખન જવાનું છે લે.
વતન જવાનું આગળ છે.
શું કરવાનું છે?
શીરો બનાવવાનો.
શીરો શેના માટે બનાવવાનો?
આપણે કૂતરો નહીં?
કૂતરાના માટે?
હોવા. હારે.
આયો દાદા?
હોવા.
હા, આયા ભાઈ, તેલ ને એવું તો લાયા નહીં.
લે, આ બધું લેતા વાળો ખાલી હો.
લાવો તા લાવો, હાલો, શું કરવું છે?
શીરો બનાવવાનો હોય, કૂતરી હેની હે ને.
હા.
તે.
કોણ કરવાનું છે?
કોણ તો કરવું પડે ને, તમે હેની કૂતરી.
ઓય.
હું તો એ કૂતરી માટે બનાવ, પણ પેલા જ્યાં જેવું અમારે ધકે તો એ કૂતરી ઓલે શું લે બનાવો?
હા.
હા, તો અમુક બધી કૂતરી ઓલે બનાવો.
એવું કરવું છે એમ?
હોવે.
સારું લ્યો.
કક્કુ કક્કુ બગાડ્યું હોય. હા.
હવે ચાલુ થઈ ગયું બનાવવાનું?
હોવે.
લે હવે મને તો હવે મારે કોમ આવી ગયું થોડું એટલે જતો.
એવું હે?
હવે અમારે કોમ આવશે તો મારે જવું પડશે હો.
સારું.
હા, બેહવા દેજે છોકરા.
એટલે સમાજ તો શીરો કેવો છે?
ચલો યાર, એવો હે તાન આમાં તો ગેસ બેસ હે નહીં.
ચૂલો હારા તો ગેસ રાખવો જુઓ ને.
ગેસ હતો પણ હે ગેસ પતી ગયો હે એટલે ચૂલો હરકે રાખું.
તો મેં ઘેર રાખ્યું તાન.
તો તમે ઘેર ગેસ તો પ્યાલું ના પહાય.
તાન. તો મને હું ખબર કે તમારો ચૂલો આવો હશે.
મને શું ખબર ના.
ઓલો જાય પેટી લેતા આવજો.
આરે બે હે.
પેટી તો ફરી આ દાદા કહેતા નહીં.
તો દાદા થોડી કે તમને ના ખાવા પડે. તો આ કે મને આવડે.
દાદા કે મરતા નહીં.
મને તો ધૂના આવે યાર, હું જાઉં.
જો જાવ હોય તો પણ હમણાં નાખવાનું તો એટલે હું ફોન કરું, આવવું પડશે.
તમારે કોમ હશે તો હું નહીં આવું હો.
ના, આવવું પડશે, એવું ના ચાલે.
તો કોમ જ ના આવું યાર.
ના તો બેહો, નહીં જાવ.
આ જાદો માં કોમ હો થોડું.
તો આવવું પડશે.
તો તમે ફોન તો કરજો મને, હું જોઈશ.
સારું હેડો, સારું સારું.
હા, ના આવું તો પેલે ડોલ નહીં આવતી, એમાં ચમચો લઈને ફરી વળજો.
હવે એ તો વાંધો નહીં, હેડો.
હા,
અરે છોકરા, પાણી લોટો ભરતવાય.
વાની લોટો પતા લે.
એટલે પાણી લોટો પતાય. જો તમારે જાવું હોય તો.
બેહી ગયો આઈ. હા, તો હું જઉં હેડો.
સારું જો. શું શું જોવે કહેજો દાદા.
પાણી લોટો પેલા, બીજું કોઈ નહીં જોતું. ભાઈ ખુદ આયા હો.
સારું, બધું નાખવાનું હો.
તો બસ. હા, તો એની સારીમાં ખાજો.
એમ
હોવે.
લો, આમ તો તાપ લાવ્યો તો સારું હતું ને મેં નાખવા.
બસ એટલું જ રાખ.
આટલું નાખું. લો તાર. ફેર જોવો તો કહેજો ખાલી હો.
હા હા.
અને તાસ લાગો શીરો કાઢવા.
હા, એ સબજીઓ એ પડી.
ચાલશે ને ખબર એમ?
હા, થઈ જાય ને સર.
એ વાત સાચી. ખટલે ઠરી જાય એટલે ખાતે ફાવે ને કૂતરાને.
હમ.
કોઈ જોવે તો કહેજો બીજું.
હા.
વારો ને એટલે હરકતું ના હોય, ઓછું હરગે. મારે શીખી જ આવશે શીરો બનાવતે એટલે પાછું બોલાવા ના પડે ને.
હા હા.
ને
ઓવે લે, છોકરો ફોન સારું કરો.
હું તો કરવું પડે તા.
હમ.
કોઈ મજૂરી ના કર, કોઈ પૂન તો કરીએ.
સાચું, ફોન કરવું સારું, પાપ ના કરાય.
વાત સાચી, ઉપર ભગવાન જોઈ રહ્યો ને.
હોવે.
બસ તાન.
ભગવાન તો જોઈ લો, ભગવાન છોડે નહીં તમે પાપ કરો તો.
એ વાત સાચી હો.
અને પૂન તો આગળ આવે, થોડું ઘણું આગળ આવે.
એ વાત સાચી. કેટલી વાર થાય બનતે?
હવે તેલ ગરમ થાય તાણે ને ભાઈ.
કૂતરા પહા મંજે હવે તો કે ગંધ આવે છે તેલની.
હવે કૂતરો બહાર પણ સ્મેલ આવે, સ્મેલ.
ઓવે, મને તો ધુમો આવે છે સાચી.
એ તો ભાઈ પેલા ખૈજિયા બધા ચૂલા હતા, તો હવે ગેસ નીકળ્યા હે.
એવું હે?
હોય, ઓછો ફોડી ફોડી કરતા બાપરા.
આ હું જકન જઈ કે ને તો હા ખાઈ જાય.
આ હવે જો ફેશન આવી છે.
ચાલ.
તારે ગેસ વગર તો રોચી નહીં.
એ વાત સાચી કે ગેસ હોય તો જ રોધી ને.
હા,
થઈ ગયું છે કે
નહીં શું તેલ ભાઈ,
થઈ ગયું કે ના પતા.
થઈ ગયું ભાઈ.
બસ મેં બેઠો બેઠો જોવું ને એટલે શીખી દઉં શીરો બનાવતે.
ઓવે
તો પણ બોલાવવા ના પડે, પણ તમારે આબુ ના પડે એટલે હું બનાવી દઉં શીરો.
ઓવે, ઓછો ફોડવાના આવવું પડે ને ભાઈ.
હા, એવું
તાણે
એ પેલું મનારો ખાઈ ના જાય, જતું રહ્યું. એટલું કાઠું પડે ને શીરો બનાવવું તો.
તાણે
આ તો લગી પેક થઈ ગયો.
આ તો ઘણો સહાય હોય.
હા,
આ તો મેં વધવાનો હોય.
એવું હે? આમ કેટલા કૂતરાને ચાલશે?
એટલે કૂતરા ખાહે ભાઈ.
10-15 જેવા ખાય ને?
હવ હવ.
હા, તો તો વાંધો નહીં. આપણે એટલું જ બનાવવાનું, 10-15 ખાય ને કૂતરો ધરાઈને.
એટલે આ તારી શીરાની સ્મેલ તો મારે ઓછી જબર આવે હો. આના કરતા ખાવા બનાવવા સારું હતું. કૂતરા માટે બનાવે ને કે બધો એકલો ચાપુ જ પીજો. છોકરા, અમારે વાત કહું,
શું?
સ્મેલ ચી આવે ને?
મસ્ત આવે.
ખાવો તા?
ના ખવાય.
ચાલ.
આ આપણા કૂતરા માટે નહીં બનાવ્યો?
કૂતરા માટે જ બનાવવા, વાત તો સાચી.
તો ખાઈ ગયો તમે.
તમે પાણી વેર્યું?
અરે ભાઈ, પાણી સિવાય શીરો થાય? એ ભલાય.
ના થાય. ભલા એટલે છોકરા બગડશે જ નહીં.
કશું ના બગડે ભાઈ.
ને તમે ગોળ ના આશો ને ડાયરેક્ટ કોને વેર્યું એટલે કહું. તો મને આવડતું છે બનાવતા, અમને બનાવતા ના આવડે ને એટલે આવું થાય ત્યાં.
હોવો ભાઈ.
જો છોકરા, તને આવડી જાય શીખે, જો શીરો બનાવે ઈ.
ફોન કરી લે છોકરા.
આઈ આઈ બસ જાય ભલા તો ને પાણી. લે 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 જલ્દી. તાર જા આવો તો હવે.
હા.
હવે મોટી લાવવાની હતી.
મોટી લાવવા નથી કરે. પેલું કીધું તો મોટું લાવે, આ તપેલા મને બનાવો.
પેલા ના ફાવે.
ના ફાવે. અને મને રે કરવું પડે.
હોય.
આ તમારા ખાઈ પીને હા પર હો પાછળ ને પાછળ આયા કરે.
તારે હાહુ વાલી છે.
હા, શું કહો?
હાહુ વાલી છે.
એવું?
ઓય, હાહુ વાલી હોય જૂનો વધારે આવે.
એવું હોય પાહુ?
ઓય.
આ હું હાહરીમ જાઉં તો હાવ તો ટોકા મેકે અને શું હાહુ વાલી હોય?
તે ભાઈ, વાલીઓ તો હોય.
હા. હા.
ડોશીની છોડી વખો પડાવતા હોય તમે તો પછી ધોકા ચોલે ને.
હા. અમે છે કશું વેખો પર આવે હે.
તારે એમની ધોકા ના ચોલે ભાઈ.
એ તો ઠેઠ ને એવી હે જ.
તો દાસી હશે.
એવું જ હશે. બની ગયો હવે?
બની ગયો ભાઈ.
પેલો ગોળ નહીં નાખવાનો?
ના.
મને તો પથા દેવા છે. શીરો બનાવતા આવડી ગયું મને હો. એમનો
હવે મેલજો, હવે કશું નહીં જોતું.
આ ગાડી ડબ્બો હાલ જવાનો હોય તો વતન મેલું હાલ તો. હા, એટલે હાલ દેવાનું. વાહન વાહન ધોવાના છે ને. બાંધી લેજો તેલી હો.
અને પેલું તબજુ લાવો ભાઈ.
લાવવું પડશે.
હોય. અને ક્ષેત્ર રહ્યો ભાઈ.
આ લાવો, ધોઈને લાવો.
લાયક
ભરો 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 ભરો. હા હા, પદું શીરો તો ખાસો બન્યો હો.
બધા તો ખરા.
આટલો લાગતો તો ને આટલો બન્યો. મજૂરી લેવે ચાલશે.
અરે ભાઈ, અમારે નહીં જોતી મજૂરી, તમારે પૂન થતું હોય તો.
હા, હટે તા.
લ્યો ના.
હા, મેલા એ તો હવે અમે બધું કરી નાખશે હો. અને જો તમારે જવું હોય તો હવે લા તો હું થાળ બીજા પંખા લેજો એટલે ઠરી જાય.
લ્યો.
ના, બધું હું મેલ દઉં. અમે ધોવાનું છે ને, હાલ તો અમે મૂકું. પંખા લઈ જા દે એટલે ઠરે તો મારા લેજો.
શીરો તો ઠારો બેઠો બેઠો. આ હા હા, એ સ્મેલ આવે ને જોરદાર. એકલો ને એકલો ચાપોટી જેવું થાય. પેલા ગેદુજીને ના આલો કે કોઈને ના આલો, આમાં ફોને પણ ફોનાને ના આલો ને એકલો એકલો ચાપોટી જેવું એવું થાય. પછી શું કરવાનું? પેલી કૂતરા ઓલો બનાવ્યો, હવે બધે નાખો તો પર કૂતરા નમ ને બનાવે નાખો પર એકલું ખવાય જ નહીં ને કઈ એકલો ઝાપટી તો કોઈ ના આલો. એટલે પેલા ગેદુજીને ફોન તો કરું, એટલે એ આવતા હોય ને તો પાછું બે જઈએ નાખવા. ના આવે તો પેલા છોકરાને લઈ જશો. અમે હાલ તો હશે આગળ તો રખડતો હશે. ફોન તો કરો શું કે આવતા હોય તો કદાચ. હલો, હવે આવો આવો ને, શીરો બની ગયો. ના ના, હું નહીં ખાતો. પેલા બુડો ખવાતો હશે શીરો, પેલા કૂતરા ઓલો બનાવ્યો હે. ના ના, હા તમે આવો તો આપણે બે જઈએ નાખવા. ચા અલ્યા, મહેમાનને તને તાર આવવાનું હતું શું? મહેમાન આ કોમ હતું તામે જ આયા તો ચાલ આવો. એટલે હોવાજે હોવાજે નાખાય શીરો કૂતરા. અત્યારે આવો તો નાખ્યો તમને મેર પર. અરે તારે તમે કાકી કરી હો. ના ના, ખાતો નહીં, આ તો પેલો ખારું ને એટલે અવાજ આવે હે. ઓવે ખારો દે તો પણ હું પેલા આવું કે આમાં ભોના ને પેલો નહીં એક બીજો હમણાં છોકરું હા હતું એમ ભોના અંગા એ બે જણા એટલે બીજું શું કરું? તો તમે આવતા નહીં. ના ના, અમે તમે થોડા ભેગા થઈને ખાતા હશે. તમે બધો આવી આવજો હોય. તમે વચ્ચે વાત કરો હો. હા રડો તો હું નાસી આવીશ તમને હો. એ હા હા, તો જાદુજી વિશ્વ વના વિશ્વાસ નહીં આવતો લગી રે કો મારા પર તો કૂતરાનો શીરો બનાવે તો ખાતા હશે. શીરો તો હવે ઠરી ગયો હશે પણ. હા જાઓ પેલા છોકરાને બોલાવતા આવો, ફોન તો ઘરમાં મેલી આવો. ના જોવું ખરા ના ખરા. આ બરે.
હવે આ તો વાનો હકે થતો બોલે ના આવે તો ઠરી જાય પણ. તો આમાં ઠરી ગયા, બહુ ગરમ ના, થોડું થોડું ગરમ હે. બરે તો જબર હું. હા, હું પેલા બેન બોલાતા આવું, હું પેલો હે ને તો જઈએ નાખવા કૂતરા. જા તો બોલાવા જવું. લે ઓય, લે ફોન ખબર હે બુદ્ધિ જ નહીં તારે તો શું?
નહીં જ નેતા.
તને ઘરે ઘરે નતું કીધું?
મુના જેવો એડમાં નંબર લાવી દીધું.
મોકે લાઈફમાં.
હેડો હેડો માંગા છે ને. અને હું શું કહું, આપણે હા એ હોકે આવતો બાપરો.
હા હા, આયો હંગા ખાવા.
હું શું કહું, આપણે શીરો બનાવી દીધો હે.
હા, બનાવી દીધો.
હોવે, ખાવાનો નહીં, કૂતરા માટે બનાવી ખાવાનો હશે.
ખાવાનો તો
હેડ
હાલો તા.
એક કામ કરો, તું પેલા પંખો બંધ કરતા, બંધ કરી દેજો.
હા, તો ને.
એક કામ કર, શું ગોડાયા કરી પુડા એ મને ઉપરાય એટલે આપણે તો નાસી આવે કૂતરાને.
હા, પર હાલો ઉપર આવો.
ઉપરાવો
કેટલો વજન હે?
વજન તો હોય જ ને તારે. ચાલો આ તો ચીકણા ગુંદ થાય.
તો ગુંદ એવો, આ શીરો એવો ને, શીરો એવો ને
હા, શીરો તો એવો જ હોય ને તારે.
ચીકણા આ થાય.
ઓય હદો હદો માં હોય તો મસ્તી ના કરશું ને કઈ નહીં લઈ જવું.
હા, હેડો હેડો હેડો.
પેલા આપણે ને આપણા કૂતરાને ચાલુ કરીએ.
હા, હેડો.
પેલા આપણે એ વેની જો, એટલે મને નથી ખબર, મને પેલા વિકરા કીધું આપણે આવે તો કોમે.
ચકન બિયાની. હા, તમને ખબર હે ચકન બિયાની હે?
હા, તો મને એને કીધું કે કાં હવે આપણે આ જોતા જોતા જઈએ. પેલું શાક લેતા, પેલું લેતા હોવે જા. મને તો ખબર જ નહીં પડતી. અરે આ તરબે ગીરગી હે.
શું મસ્ત નહીં?
આમાં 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 કેવો હે?
કાળજી બની.
હા, કારા ભમ્મર હે હો.
વાહ,
એવો રાખો એવો રાખો કે કોઈ કહેવો જ ના દેવા કે.
લો,
આખો જા, એને માં તો નહીં
કારા કારા ગરગુડિયા રમતા તા.
બંથા તું કારો છે ને તાર.
તમે એ કારા હો.
એટલે એને માં તો નહીં, પણ આપણે વખત નાખીને જ એટલે પછી તો ખાઈ જાય નહીં, ખાઈ જાય.
થઈ જાય.
ખાઈ જા.
કુટરી આ, એ કુટરી આઈ છે.
ઓ ચમ બીવરાવીશ તું એ નાશે તો ખાઈ જાય ની માં આઈને કરતોય નહીં કોણ
બે કૂતરું નહીં નાખવાનું.
હેડો હવે બીજે.
નાખવાનો આટલો તો નાખવો પડે. આ બીજો છોકરા તો કે એ નહીં તને ખબર હે?
મને ખબર, આવવાનું ખબર છે.
ખબર હે
પેલા કન પેલા છોકરા રમાતા હોય બધા.
તમારે તો હોય ગીરગીલિયા હે.
ઓય હા,
કેટલા હતા? એક એક બે હે લાડો તા નહીં જઈએ હતા.
ચેકલા એ
લે લે લે
કોઈ મેલ દો.
હા, મેલ દે. તો એની માં દેખાતી નહીં. લહડ હડ, આપણે જઈએ પાહા અને આગળ તો નાખતા. હડો હડો, જલ્દી. એ ગિરગિલે પારે. હા, તો કેમ હતા?
ઓહો, મને બતાડે તો વગેરે.
ઠીક ને?
ઓહો.
લડો તાન, આપણે શીરો નાખે એટલે આપણને થોડું પૂન થાય.
ઓહો.
અને એ કેટલા ગિરગિરી હે?
હા, આ છે 5 દિવસ, 5 દિવસ.
પોચ જેવા.
હા.
આમ તને તને કીધું
મને આ રોજ રમવા દે ને છે, ફરતું પડતું હોય.
આ પોણો તમારે રખડેલો હે. લે રાધે તો ઉપર પાહો.
જતો રહીશ હું તો
જતા જતો રે, નહીં કોણ તારું. લે આપણે પેલા પોણા તો કાઢ્યો. આ તમારે કુલર કઈ તો નહીં. કાઢી હવે આટલો ખાઈ જા ને, આટલું બાકી રહી જાય હશે ને બીજું.
હા, ખાઈ હારું. વાહ.
હવે તો આવું છે ને આવું. આ છોકરા, આ છોકરા, આ ટાઈમ કોરી કૂતરી તો આ વેલી જ લાગે મને તો.
હડો. હડો. નહીં, આરી છે.
એવી છે.
વાહ.
હું તો છાચી રહ્યો ઉપાડી.
પેલા હું પાલો.
ના, શું નાખો ભોય? લે દીકરા તો એ પાડી રે. લા લા
ગી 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 ગી.
લા લા.
આરી ને.
આ તો હારું બાપુ કહેતું નહીં. અને આ ચીડીઓ હોય ને નકરી. બરોબર બરોબર, ખબર નહીં પડતે ખંચેરવાની તને. જો બાપરી અડવા દે જો અસર હે બાપરી કરતી એ નહીં.
ને પેલા કન જ્યારે કરવા તો ખબર હે, પેલા કન જ્યારે કરવા આવતી હતી.
હા, તો આખો લુંખન બધો નાખ દઈએ. તો આકાન તો જતા ને, પેલો છોકરો તો નેનો એ તો પાછી હી હી કરે ને તો હું
ઈ કરવાની આપણા હાથમાં બાઈનથી હાલતા હતા.
હા,
આટલું હારું ને.
આ ગીરગીલે તો કણ જ જઈએ આપણે. તો બાપરે અસર હરવા દે.
જાઓ, પણ આ રાખેલું છે.
એ જોજે અંદર અંદર પર મુજું તોય દેખાતા નહીં હોતો. લે બાકીનું આપણે જઈએ તો બાકી થઈ જા.
વાકેલું બધું હતું. હા.
લે પકડ લે તું. પકડ લે, હવે જઈએ.
મને થાક લાગેલો પકડ.
તું થાક લાગ્યો લગી રૂપારીમાં થાક લાગ્યો.
કેટલું પારો તો ખબર તને?
આમ તો આ તો આપણે મીટમ શીરો બનાવતા ખબર હે?
ના.
હા, નહીં ખબર?
ના. ના.
આપણે ચેનલમાં કેટલા સબસ્ક્રાઈબ છે તને ખબર ના હોય?
ના, એ મને ફોન જ નહીં એમાં.
શું ફોન નહીં?
ના ફોન.
1000 સબસ્ક્રાઈબ છે કે નહીં?
હા.
એની ખુશીમાં મેં શીરો બનાવ્યો હોય.
હા, મારું GJ 2 હા.